બનાસકાંઠાના ડીસામાં આવેલી સ્કાય ઇન્ટરનેશનલ મોન્ટેસરી સ્કૂલમાં અવારનવાર વિવિધ આયોજનો તથા સ્પર્ધાઓ થતી હોય છે. તેવી રીતે આ સ્કૂલ ખાતે 2 દિવસનું સ્કાય ડીસા ફેસ્ટિવલ 2024નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. અભ્યાસની સાથે સાથે બાળકો પોતાનો આત્મવિશ્વાસ વધે અને જીવનના કોઈપણ વ્યવસાયની અંદર સફળતા પ્રાપ્ત કરે તે હેતુથી 2 દિવસીય ફૂડ ઝોન, ગેમ ઝોન અને ફન ઝોન એમ ત્રણ વિભાગોનો ફેસ્ટિવલ યોજાયો હતો. ત્યારે બાળકોની સાથે રહેવાસીઓ આ કાર્યક્રમની અંદર મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમનો આનંદ માણ્યો હતો. બાળકોમાં ભવિષ્યમાં કોઈપણ પ્રકારના વ્યવસાયમાં પોતાની શક્તિનો વિકાસ થાય, બાળકોના વ્યક્તિત્વ વિકાસ અને બાળકોના પોતાના માનસિક વિકાસ અને અન્ય વ્યક્તિઓ સાથે કઈ પ્રકારે વાતચીત કરવી, કેવી રીતે વાતચીતનો એક બાળકનો આત્મવિશ્વાસ, તે આયોજનનો મુખ્ય હેતુ હતો. અભ્યાસની સાથે સાથે સ્કાય ઇન્ટરનેશનલ સ્કૂલમાં બાળકોએ સહઅભ્યાસ પ્રવૃત્તિઓ કરવા માટે હંમેશા પ્રોત્સાહિત કરવામાં આવે છે અને અભ્યાસની સાથે સાથે ભણતર પણ જરૂરી છે તેવું ડોક્ટર સુનિલ આચાર્યએ જણાવ્યું હતું.
મારું નામ ચૌહાણ મસ્ત્રી છે. હું આજે સ્કાય સ્કૂલના સ્કાય ફેસ્ટમાં આવી છું. તેમાં ગેમ ઝોન છે, ફૂડ ઝોન છે અને અલગ અલગ જેવા ગેમો અને ખાવાની અને રમવાની ઘણી બધી વસ્તુઓ છે. તેમાં બુલ રાઈડ છે, ગેમ ઝોનમાં ઘણી બધી છે, કપને અંદર પાસા ફેરવે છે તે બધી ગેમો છે. તેમાં ઘણી મજા આવે છે. હું પણ એમાંથી ઘણી બધી ખાસી ગેમો રમી હતી. ખાસી ગેમોમાં ઘણું મજા આવ્યું મને. તેમાં જીતો તો ઇનામો મળે અને આપણે જો હારી પણ ગયા ને તો પણ તે લોકો ઇનામ જ આપે આપણને. તેથી તે બહુ જ સારું મને લાગ્યું.
મારું નામ દિલીપ રબારી છે. તો હું આગે લાગ્યું છે lucky game stall Sky International Montessori સ્કૂલમાં. તો આ ગેમના હું તમને રૂલ બતાવીશ ને કેવી રીતે રમાય એ બતાવીશ. તો આ ગેમમાં તમને રીંગણ આપેલા છે. ટોટલ રીંગણ છે એટલે 1 કિલો જેવા હશે. તો આપણે ટોટલ એમાં 20 સેકન્ડ તમને મળશે. તો તમને હું રૂલ બતાવું. તો તમે રૂલ દેખી શકો છો કે આને હાથ અડાડ્યા વગર બહાર નીકાળવાનું છે. તમે એમ કરીને બહાર કાઢી શકો. જો તમારો હાથ પાણીમાં પડી ગયો તો એ ગણાય નહીં. જો તમે જીતશો તો તમને ત્યાં કૂપન મળશે અને કોઈ બી ગિફ્ટ. Thank you.
નમસ્કાર. સ્કાય ઇન્ટરનેશનલ મોન્ટેસરી સ્કૂલ દ્વારા આયોજિત સ્કાય ડીસા ફેસ્ટિવલમાં આપ સૌનું, બનાસકાંઠા વાસીઓનું હાર્દિક સ્વાગત છે. અત્યારના સમયમાં અભ્યાસ એટલે કે ભણતરની સાથે સાથે ઘડતર ખૂબ જ મહત્ત્વનું છે. કોઈપણ ધંધો, કોઈપણ વ્યવસાય અત્યારે આંતરરાષ્ટ્રીય સ્પર્ધાના આધારે ચાલે છે. બાળકોમાં અભ્યાસની સાથે સાથે અન્ય સાથે કેવી રીતે વાતચીત કરવી, આત્મવિશ્વાસ વધે, કોઈપણ પ્રકારનું વ્યવસાય કરવો હોય, કોઈપણ પ્રકારનું ભવિષ્યમાં કાર્ય કરવું હોય, તેની એક નાના પાયે ટ્રેનિંગ મળે તે હેતુથી sky Deesa.
My name is Kavya Thakkar. હું નાઇન્થ સ્ટાન્ડર્ડમાં ભણું છું ને સ્કાય ઇન્ટરનેશનલ મોન્ટેસરી સ્કૂલ ડીસામાં એ લોકોએ એક ડીસા ફેસ્ટ કર્યો હતો છોકરાઓને જણાવવા કે કેવી રીતે પૈસા કમાવાય. તો આ 2 દિવસના જે સ્ટોલમાં છે એ અમને લોકોને ખબર પડી કે પૈસા કેવી રીતે કમાય, જે ગ્રાહક આવે એને શોર્ટ ને શોર્ટ ટાઈમમાં કેવી રીતે હેન્ડલ કરાય, એમની સાથે કેવી રીતે કોમ્યુનિકેટ કરાય અને ધ વન the hard thing એક ખબર પડી કે આપણા પપ્પા મહેનત કરે ત્યારે કેવું, મતલબ કાલે રિયલાઇઝ થયું કે હા, પપ્પા કેટલી મહેનત કરતા હશે ત્યારે ઘરમાં આટલા પૈસા આવતા હશે. કાલે સવારના 8થી 6 ઊભા રહ્યા તો ઘરે જઈને થાકી ગયા, મમ્મી આમ, મમ્મી તેમ, બટ પપ્પા આવે ત્યારે તો કોઈ આવું પેમ્પર નથી કરતું, પપ્પા આમ જોવે, આમ જોવે. તો કાલે એ બી રિયલાઇઝ થયું કે.